So hey guys, welcome back to our channel. તો તમે બધા આ લિટલ હાર્ટ્સ તો ખાધા જ હશે, આ લિટલ હાર્ટ્સ જેમાં આ ટાઈપના હાર્ટ આવે અંદર, પણ તમને એ આઈડિયા નહીં હોય કે આ પેકેટની અંદર કેટલા લિટલ હાર્ટ્સ આવે. તો આજે આપણે એ જ જોવાનું છે. આ એક ટાઈપનો શોર્ટ કહેવાય અને એક ટાઈપનું એક્સપેરિમેન્ટ કહેવાય કે આમાં કેટલા હાર્ટ આવી આપણે ચેક કરવાનું છે. તો હાલો જલ્દી વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ, let's go. તો આપણે હાર્ટ્સને ડીશમાં તો કાઢી લીધા છે, પણ આમાંથી આમાં આપણે ગણીને નાખશું. તો ચાલો જલ્દી સ્ટાર્ટ કરીએ. એક, બે, ત્રણ, ચાર.
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ.
તો જેમ તમે જોયું હશે કે આપણે એક લિટલ હાર્ટના પેકેટમાંથી total twenty seven little hearts નીકળ્યા છે. એમાં બે ત્રણના ભૂકા થઈ ગયા છે, એટલે આપણે રાઉન્ડ ઓફ કરીને થર્ટી રાખવી. કોને કોને આ વિશે આઈડિયા હતી જલ્દીથી કોમેન્ટ કરી દો. તો બસ આટલો જ છે વીડિયો. સારો લાગ્યો હોય તો લાઈક કરી દો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો.
Bye bye.